નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ગુજરાતમાં ધોરણ 10નું 82.56% પરિણામ આવ્યું. 30 વર્ષનું record break result. A1 grade વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે 11 મે 2024ને શનિવારે જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે એટલે કે 2024ના વર્ષનું 82.56% રિઝલ્ટ આવ્યું છે, જ્યારે ગત વર્ષ 2023 કરતાં 17.94% પરિણામ વધ્યું છે. આ વર્ષે એટલે કે 2024ના વર્ષનું છેલ્લા 30 વર્ષનું રેકોર્ડ બ્રેક રિઝલ્ટ આવ્યું છે. આ વર્ષે છોકરાઓ કરતાં છોકરીઓએ બાજી મારી છે. 2023 કરતાં આ વર્ષે 17.94% વધુ પરિણામ આવ્યું છે. સૌથી વધુ ગાંધીનગર જિલ્લાનું 87.22% પરિણામ આવ્યું છે. ગત વર્ષ કરતાં A1 grade વિદ્યાર્થીઓની સંખ્યા ચાર ગણી વધી. ગત વર્ષે A1 grade મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 6111 હતી, જ્યારે આ વર્ષે A1 grade મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 23,247એ પહોંચી છે. કડીના ગણેશપુરા પાસે મહેસાણા તરફ બ્લોક ભરીને જઈ રહેલી ટ્રક પલટી ખાતા અકસ્માત સર્જાયો. કડી તાલુકાના નંદાસન પાસે આવેલા ગણેશપુરા ગામ નજીક હાઈવે ઉપર છત્રાલથી નંદાસન થઈને મહેસાણા તરફ બ્લોક ભરીને જઈ રહેલી એક ટ્રક અચાનક જ એક ગાડી ઉપર પલટી ખાઈ જતા અકસ્માતની ઘટના સામે આવી હતી. સદનસીબે અકસ્માતમાં મોટી જાનહાનિ ટળી હતી. ગુજરાતમાં 7 દિવસ ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી. અમદાવાદમાં 14 મેએ થંડરસ્ટોર્મની આગાહી. રાજ્યમાં 40થી 50 કિમીની ઝડપે પવન ફૂંકાશે. તાપમાન 2થી 3 ડિગ્રી ઘટશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવનની સાથે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ 40થી 50 કિમી પ્રતિ કલાકની રહેશે. અમદાવાદમાં 14 મેના રોજ થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે, તેમજ 15 મેના રોજ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. યુએસમાં ઘૂસવા જતા ઝડપાયેલા 175 ભારતીયમાંથી પાંચ ગુજરાતીમાં એક દંપતી સહિત પાંચ લોકો માણસાના શંકરપુરાના વતની. તાજેતરમાં આખી ફ્લાઇટ બુક કરીને ગુજરાતીઓને અમેરિકામાં ઘુસાડવાનું વધુ એક ષડયંત્ર બહાર આવ્યું છે.
10 દિવસ પહેલા દુબઈથી ઉડાન ભરીને નીકળેલી ફ્લાઇટને જમૈકામાં રોકી દેવામાં આવી હતી. આ પ્લેનમાં કુલ 253 મુસાફર હતા, જેમાં 150થી 175 ભારતીય મુસાફર સવાર હતા. એમાંથી મોટાભાગના ગુજરાતીઓ અને પંજાબી હતા. આ ફ્લાઇટને કિંગસ્ટનની રાજધાની જમૈકાથી દુબઈ પરત મોકલી દેવામાં આવી છે. આ ગુજરાતી મુસાફરોમાં માનસા પાસે આવેલા શંકરપુરા ગામના પાંચ લોકો હોવાનો પણ ખુલાસો થયો છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.